હા, તો મિત્રો, તમે જોઈ લો, આ ગલુડિયા બેઠા હોય છે ત્યારે સાપ આવી જાય છે અને કૂતરી તેને પકડી પાડે છે પોતાના જીવનો પરવા કર્યા વગર. તો મિત્રો, તમને આના પરથી શું શીખ મળે છે તો તમે કોમેન્ટમાં જણાવજો. અને આ જુઓ, સાપ સામે લડી રહી છે ત્યારે અચાનક એક ગલુડિયાનો પગ પકડી પાડે છે સાપ, જેથી કૂતરી ગુસ્સે થઈ સાપને ખેંચવા લાગે છે અને ખેંચીને દૂર લઈ જાય છે. છતાં સાપ ગલુડિયાને મૂકતો નથી અને અચાનક મૂકી દે છે. તો ગલુડિયું તો એ જુઓ કેવું રાડો નાખે છે અને કૂતરી સાપને દૂર કરવા, તો જોઈ શકો છો, દૂર કરી રહી છે અને સાપ પણ કૂતરી ઉપર ફણ ફેલાવીને અટેક કરે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગલુડિયું એક સાઈડ જતું રહ્યું અને કૂતરી સાપને લઈને દૂર જાય છે, જેથી તે તેના બચ્ચાને મારી ના શકે.